વડોદરા શહેરના ફતેગંજ કલ્યાણ નગરમાં આવેલી નવીનગરી ખાતે નાગરિકોનો હલ્લાબોલ. રોડ રસ્તા, ગટર અને પીવાના પાણીની સમસ્યાને લઈને નાગરિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ચૂંટણી વખતે કોર્પોરેટર નેતાઓ આવ્યા અને કામગીરી કરવાની વાત કરી, પરંતુ દસ મહિના થયા છતાંય પરિસ્થિતિ જૈસે તે એવી પણ છે. વડોદરા શહેરમાં સિઝનનો માત્ર ચાર ઇંચ વરસાદ પડ્યો છે અને આમ છતાં પણ પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડ્યા છે. ચોમાસાની સિઝન અગાઉ પ્રી મોન્સૂન કામગીરી શહેરભરમાં પૂરી થઈ હોવાના બણગા પણ ફૂંકાયા હતા, છતાં પણ નજીવા વરસાદમાં નીચાણવાળા તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો બીજી બાજુ કારેલીબાગ કલ્યાણનગર વિસ્તારમાં એક વર્ષ અગાઉ ગટર ડ્રેનેજની નવી લાઇન નાખવામાં આવી હતી. આ અંગે ખોદવામાં આવેલા ખાડાનું પણ યોગ્ય રીતે પુરાણ થયું નથી, જેથી સામાન્ય વરસાદમાં અહીં ઠેર ઠેર કીચડ સહિત અયોગ્ય પુરાણના કારણે રસ્તા પર ખાડા પડી ગયા હતા, જેથી ચાલતા જવાથી કીચડમાં લપસી જવાનો પણ સતત ભય રહે છે. એમાંય વળી વાહન ચલાવીને કેવી રીતે નીકળવું એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. બીજી બાજુ રોડ રસ્તાના ખાડા ટેકરા બાબતે રજૂઆત કરવા જતા સ્થાનિક નગરસેવકો વિસ્તારના ફોટા પાડી વિડીયો બનાવીને લઈ જતા હોવાના આક્ષેપો સ્થાનિકોએ પણ કર્યા હતા. એક વર્ષ વીતી જવા છતાં પણ આ રોડ રસ્તા પર પાકો રસ્તો તંત્ર દ્વારા નહીં બનાવાતા લોકો ભારે રોષે ભરાયા હતા.
કલ્યાણનગર નવી નગરી કારેલીબાગ વિસ્તાર છે અને અહીંયા વર્ષોથી આ સમસ્યા ચાલી રહી છે, પણ આ વખતે બહુ વધારે થઈ ગઈ છે. અમારાથી નહીં સહન થયું એટલે અમે મીડિયાનો સહારો લીધો છે કે કે તંત્ર જાગતું જ નહીં. આમાં આ પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, મને કોઈ બી જાતની સુવિધા આટલા વર્ષોથી નથી મળી. નથી ડ્રેનેજ લાઇન છે, નથી પાણીની લાઇન છે, નથી ગટર લાઇન છે, કોઈ બી જાતની લાઇન નથી. હવે અહીં તંત્ર કહે છે, અમને આશ્વાસન આપે છે કે અમે આ કરી આપીશું, પેલું કરી આપીશું, પણ હમણાં સુધી કંઈ બી કામ થયું નથી.
હમ હમ
અને અમે કોઈને બી બદનામ કરવા માટે નથી કર્યું. અમે અમને ખાલી અમારી વ્યવસ્થા જો એટલા માટે અમે મીડિયા બોલાવી છે, બરાબર, કે અમને કંઈ પણ કરીને રસ્તો બનાવીને આલો, અમને પાણીની લાઈન આલો.
હમ હમ
આ દૂષિત પાણી પીવાનું આવે છે. સાંજે તમે આવીને જુઓ, આ બધી જેટલી કીચડ છે ને પાણીમાં આવે છે.
હમ
અમે લોકો બધા અહીં ગરીબ વસ્તી રહે છે ને, બધા વીસ રૂપિયાનું કુલર લાવીને પીએ છે. દરરોજ બધાના ઘરે કુલર આવે છે સાંજે.
હમ
અમે આ પાણી પી નથી શકતા, કેમ કે પાણીમાં એટલો કાદવ કીચડ બધું આવે છે. અને પછી કોઈ એક્શન લઈએ તો પછી તો બી અમારા ઉપર પ્રોબ્લેમ જ છે એક્શન લઈએ તો.
કોર્પોરેશન સ્માર્ટ સિટીની વાતો કરી રહી છે, શું સ્માર્ટ સિટી લાગી રહી છે આપણને?
આ સ્માર્ટ સિટી કંઈ છે જ નહીં. તમને દેખાય છે આને સ્માર્ટ સિટી કહેવાય?
હમ
આ કોઈ સ્માર્ટ સિટી નથી. કોઈ બી તંત્ર અહીં આવીને કંઈ ખર્ચો નથી કર્યો કે નથી કોઈ જાતની વ્યવસ્થા આપી છે કે નથી.
હમ
હમણાં સવારે આ બે ત્રણ કલાક પહેલાં અહીં પટેલ છે, એમની દીકરીનું એ થઈ ગયું, એક્સપાયર થઈ ગઈ દીકરી એમની, તો એમની અર્થી કરવા માટે એટલી પ્રોબ્લેમ થઈ છે.
હમ
અને અમારે તો આડા દિવસે બી કહે છે ને, કોઈ બી જાતની પોલીસની ગાડી હોય, કંઈ પ્રોબ્લેમ થઈ હોય તો એકસો આઠ હોય તો અમારે ત્યાં આવતી નથી અંદર.
હમ
એ લોકો ચોખ્ખું એવું કહે છે કે રસ્તો ખરાબ છે, અંદર નહીં આવીએ.
આપણી શું માંગ છે બેન?
હા, અમારી એ જ માંગ છે કે અમને પાણીની લાઈન, ગટરની લાઈન, રસ્તો કરીને આલો. તંત્ર કરીને આલે તો બહુ સારું છે. એ તંત્રની બહુ મહેરબાની. આટલી મારી રિક્વેસ્ટ છે અમારી તંત્રને કે અમારું આટલું કામ કરીને આલે. બીજી કોઈ અમને કોઈ જાતની પ્રોબ્લેમ નહીં. બસ આ ત્રણ ચાર પ્રોબ્લેમ છે એ વર્ષોથી છે. અમે વર્ષોથી જ્યારે પણ વરસાદ આવે ને ત્યારે રેલ આવે ને તો બધાથી વધારે પાણી નવી નગરીમાં ભરાય છે અને નવી નગરીની પ્રજાને ઘર ખાલી કરવા પડે છે.
ડાઉન કર થોડો.
હમણાં સુધી પાણીનો નિકાલ નહીં આવ્યો.
બરાબર.
આ કલ્યાણનગર નવી નગરી વિસ્તાર છે અને અહીંયા આગળ ગટર લાઈન બની ત્યાર પછી આ રોડની સમસ્યા છે અને ત્યાં ખોદા ખોદાણ કામ થયું ત્યાર પછી અહીંયા આગળ આ રોડ બગડી ગયો છે અને રોડ છ મહિનાથી ટાઈમ છ મહિનાનો ટાઈમ થયો, પણ અત્યાર સુધી કોઈ બધા જોવા આવે છે ખરા, પણ કોઈ કામગીરી થઈ નહીં રહી.
હમ
તમે કોઈને રજૂઆત કરી?
ગટર, હા, કોર્પોરેટર જાતે આવીને જોઈને ગયા છે.
એ મસાની યાત્રા બી કઈ નીકળી હતી?
તો શું કહી ગયા?
થઈ જશે, ટૂંક સમયમાં થઈ જશે, થઈ જશે કરે છે, પણ થઈ નહીં રહી.
મસાની યાત્રા બી કઈ?
સ્મશાન નીકળી સ્મશાન યાત્રા નીકળીને તો બી અહીંયા આગળથી નીકળવાની બહુ તકલીફ પડી છે. આવતા જતા વાહનો, ઉંમરલાયક બધાને તકલીફ પડે છે. છોકરા બી સવારે સ્કૂલે જાય તેમને બી તકલીફ પડી રહી છે. સવારે પાણી ભરેલું હોય, છોકરા પડી પડી જાય, એ નહીં જોવાનું. રોડ બનાવવાનું કહે છે ખરા, પણ નહીં બનાવતા. માટીડી નાખીને ગતા રહ્યા છે, પણ રોડ નહીં બને છે.
આ છ મહિનાથી છે આવું,
હમ
છ મહિનાથી છે. એ લોકો પહેલાં કહેતા હતા કે તમારું અહીં બધી સુવિધા મળશે, ગટર લાઈન, પાણીની લાઈન બધું કરશું તમારું.
હમ
આ ગટર લાઈનનું જ્યારે કર્યું ને ત્યારે પાછું ઢાંકણા પણ નહોતા મૂક્યા. અમે લોકો કેટલી વાર અરજીને બધું કર્યું તો આવીને ઢાંકણા મૂક્યા. કેટલા છોકરાઓ અંદર પડી જાય, કોઈ વડીલો સાંજના નીકળે તો પડી જાય.
હમ
અને આજે અમારા ત્યાં એક મરણ થઈ ગયું, તેને કેટલું આ મુસીબતથી લઈ ગયા, અંદર ગાડી પણ નહીં આવી, કેવી રીતના પાણીમાં ખેંચીને એ લોકોને લઈ ગયા.
હમ હમ
અને અમારા અહીં પડોશમાં જ એક માજી બી બહુ બીમાર છે, એમના માટે એમ્બ્યુલન્સને ફોન કરીએ છીએ, રોડ સુધી આવે છે પણ અંદર કોઈ આવવા માટે તૈયાર જ નહીં આ રોડ જોઈને.
હમ કોણે કોણે રજૂઆત કરી બેન આપણે?
જ્યારે અમે અહીંના જે કોર્પોરેટર છે રૂપલબેન કરીને, એમને કરી હતી.
હમ હમ હમ
એ આવે પણ છે, જુએ છે, જોઈને કહે છે થઈ જશે, થઈ જશે. આવે પછી કહે છે કે ઘરના જે વેરા છે ને એ વેરા ભરો પછી તમારું થશે. તો પહેલાં જે વેરાની વાત હતી તો એ લોકોએ પહેલાં ભેગા થઈને મિટિંગ કરવી જોઈએ, સમજાવવું જોઈએ કે આ રીતે છે.
હમ હમ
ડાયરેક્ટથી એ લોકોએ ખોદકામ ચાલુ કરી દીધું. હવે કહે છે અલી ગેલી છે, નામ છે ને આ કોઈ કમ્પ્લેન કરશો તો તમારું આગળ કંઈ કામ નહીં થાય ને એ રીતના બધી ધમકી બી આલે. તો કોઈ એની પબ્લિક કોઈ કરી શકે તો શું કરે?
હમ હમ કેટલી હાલાકી આ ખરાબ રસ્તાના કારણે કેટલી હાલાકી ભોગવવી પડે છે બેન આપણે?
કામ કરે કે પછી બધા બીને રહે? બહુ જ ખરાબી છે. મેં તો બંને પગે અપંગ છું, મને તો બિલકુલ અમારી ગાડી જો બહાર રોડ પર મૂકીએ છે તો બધું ફાડી કાઢે, તોડી નાખે છે.
હમ
બહાર જઈ બી નહીં શકતા કે અંદર કોઈને બોલાવી નહીં શકતા.
હમ હમ
વર્ષોથી રસ્તો તો આવો જ છે ને, હમણાં છ મહિનાથી વધારે.
ગાડીઓનો બી ખતરો છે, માણસોનો બી ખતરો છે. કોઈ મરણ થઈ ગયું એક મોટી વસ્તુ છે, કેવી રીતના લઈ જવાનું લાવવાનું?
હમ હમ.
અહીં બીમાર કેટલા માણસો છે પણ બહાર લઈ નહીં જઈ શકતા. ડૉક્ટરો કેવી રીતના આવે? આવે તો વધારે ફી ને બધું માંગે. તો જરૂરી છે કે એનું આ કંઈ દેખેન કરે.
ચોમાસા પહેલાં જ જે રીતના સત્તા પક્ષને અમે અવારનવાર ધ્યાન દોરતા હતા, વડોદરા શહેર જ્યાં જ્યાં કામ થયા છે તમામ જગ્યાએ અત્યારે ચરી બેસી ગઈ છે. રસ્તા યુઝ કરવા લાયક નથી બચ્યા. ભુવાનગરીને ખડોદરાનું જે ઉપનામ વડોદરા શહેરને મળ્યું છે, આ વખતે ફરી ચોમાસામાં સાર્થક થયું છે. કારણ કે જ્યારે બી ડ્રેનેજના કે વરસાદી ગટરના કે પાણીના કામો થતા હોય છે, પછી જે ઇજારદારોએ બેકફિલિંગ કરવાનું હોય છે પ્રોપરલી કોમ્પેક્શન કરીને નથી કરતા. આ વખતે તો એના ઉપર પાછું ડામરનો માલ બી લગાવડાવી દીધો હતો. તમામ જગ્યાએ આપ જોશો કે બે કે ત્રણ મહિના પહેલાં જ્યાં કાર્પેટિંગ થયું છે ત્યાં કામ થયેલા હતા, ત્યાં તમામ જગ્યાએ રસ્તા બેસી ગયા છે. પછી ગોરવાની વાત કરીએ, સુભાનપુરાની વાત કરીએ કે ભાયલીની વાત કરીએ, ત્યારે વડોદરાના નાગરિકોને હવે ખૂબ હાલાકી ભોગવવી પડે છે ને જે ખર્ચો થયો છે, બે કે ત્રણ જ મહિના જ્યાં કાર્પેટિંગ થયું, ફરીથી કાર્પેટિંગનો ખર્ચો કોર્પોરેશનના માથે પડ્યો. તો ઇજારદાર પાસે ટેન્ડરની આઇટમ પ્રમાણે જે બેકફિલિંગ કરવાનું હોય છે, કોમ્પેક્શન કરવાનું હોય છે, પાણી નાખીને એના પૈસા તો ચૂકવવામાં આવતા હોય છે, ભ્રષ્ટાચાર થતો હોય છે અને રોડ પર એ આઇટમ એક્ઝિક્યુટ નથી થતી. ત્યારે વડોદરા શહેરને, આ ભુવાનગરીને, ખડોદરાના નાગરિકોને હવે જાગવાની જરૂર છે કે તમે જે લોકોને મત આપો છો એ લોકોના કામ તમારા ટેક્સ પેયર્સના પૈસે જે કામ થતા હોય છે તેની ગુણવત્તા કેવી હોય છે તેના દાખલા અત્યારે પૂરા પડે.